નમસ્કાર મિત્રો, ગુજરાતની જનતાને આજે એક સંદેશ આપવા માંગુ છું. આ સંદેશ તમારા દિલો દિમાગમાં એકદમ કંડારીને મૂકી દેજો. ભવિષ્યમાં જો ગુજરાતમાં કોઈ દુર્ઘટના સર્જાય, તક્ષશિલા જેવી, રાજકોટ ગેમ ઝોન કાંડ જેવી, ડીસા અગ્નિકાંડ જેવી કે મોરબીના પુલ કે હરણી કાંડ જેવી કોઈ ઘટના સર્જાય અને એમાં તમારું વાલસોયું જો કોઈ ભોગ લેવાઈ જાય, તો પણ સરકારને સવાલ કરવાની ભૂલ ના કરતા. ભલે એમાં સરકારી અધિકારીની ભૂલ હોય, ભલે એમાં સુરક્ષાનો અભાવ હોય, ભલે એમાં દેખીતી બેદરકારી હોય, છતાં પણ ન્યાય માંગવા સરકાર પાસે ન જતા, નહીં તો તમને જાહેરમાં અપમાનિત કરશે. બીજા તો ઠીક છે, ખુદ મુખ્યમંત્રી તમને એમ કહેશે કે તમે એજન્ડા લઈને આવ્યા છો. અને કેવો એજન્ડા? સરકારને બદનામ કરવાનો એજન્ડા. હેલો, welcome and નમસ્કાર. સ્વાગત છે તમારું ફરી એકવાર. સ્વાગત છે તમારું એવા ગુજરાતમાં જ્યાં ન્યાય માંગવો પણ હવે એજન્ડામાં સામેલ થઈ ગયું છે. આજે વડોદરામાં મુખ્યમંત્રી સાહેબ આવેલા હતા. આપણા મક્કમ અને મૃદુ છબી ધરાવતા મુખ્યમંત્રી સાહેબ વડોદરામાં 1156 કરોડના વિકાસ કાર્યોનો પ્રોજેક્ટ લઈને આવ્યા હતા. આ કાર્યક્રમમાં હરણી બોટકાંડમાં મૃત્યુ પામેલ દીકરીની માતા પણ હાજર હતી. એમણે ચાલુ સભામાં ઊભા થઈને મુખ્યમંત્રીને ન્યાય માટે પૂછ્યું કે અમને ન્યાય ક્યારે મળશે? તો મુખ્યમંત્રી સાહેબ જવાબ આપવાના બદલે કહે છે કે તમે એજન્ડા લઈને આવ્યા છો. આ વિડીયો તમે જુઓ.
મળો શાંતિથી. મને સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન. એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને.
જોયું તમે મિત્રો, આ ગુજરાત છે. ગુજરાતમાં પીડિતો જે પોતાના વાલ સોયા ગુમાવી ચુક્યા છે એવા માતા પિતાનો અવાજ દબાવવામાં આવે છે પોલીસ દ્વારા, અને પોતાની પોલીસનો, પોતાની સુરક્ષા એજન્સીઓનો કેવો દુરુપયોગ થાય છે વિચાર તો કરો. આપણે ટેક્સ ભરીએ છીએ, આપણા ટેક્સના પૈસે આ લોકો આપણી ઉપર રાજ કરે છે અને આવી રીતે આપણો અવાજ દબાવવામાં આવે છે. શું અમે તમને ટેક્સ એટલા માટે ભરીએ છીએ કે અમારા વાલ સોયાને કંઈ થઈ જાય અને અમે તમારી પાસે ન્યાય માંગવા આવીએ તો તમે પોલીસનો બળનો ઉપયોગ કરીને અમને આ રીતે જાહેરમાં અપમાનિત કરો? આ માતાઓએ પોતાના બાળકોના મૃત્યુનો જો હિસાબ માંગે છે, ન્યાય માંગે છે, તો શું એમાં એમનો કોઈ વાંક છે, કોઈ ગુનો છે? કાલે ઉઠીને તમે પણ આ જગ્યાએ હશો. કદાચ જે રાજકોટમાં ગેમ ઝોન કાંડ બન્યો, સુરતમાં જે તક્ષશિલા કાંડ બન્યો, મોરબીમાં જે 135 લોકો મૃત્યુ પામ્યા અને હમણાં ડીસામાં જે 22 લોકો જીવતા સળગીને મૃત્યુ પામ્યા, આવું જ કોઈ દુર્ઘટના સર્જાઈ જાય અને તમારું વાલ સોયું પણ જો એમાં ભોગ બની જાય અને તમારી સાથે આવું કંઈક થાય તો તમને કેવું લાગશે? જરા કલ્પના કરી જુઓ, એ માતાની શું હાલત થઈ હશે. મુખ્યમંત્રી સાહેબ, એમનું તો શું કેવું, મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી સાહેબ, સંવેદનશીલ ગુજરાતના એકદમ સંવેદનહીન મુખ્યમંત્રી છે. નહીં તો જે માતા પિતા જેને પોતાનું બાળક ગુમાવ્યું છે એમની સાથે આવો વ્યવહાર? અરે બીજું શું માંગવા આવ્યા હતા તમારી પાસે? ન્યાય જ માંગવા આવ્યા હતા ને? અને તમે કઈ ઉપકાર નથી કરતા, તમે રાજા નથી આ દેશના, આ રાજ્યના. અમે તમને ટેક્સ ભરીએ છીએ, પૈસા આપીએ છીએ, તમે નાની મોટી દરેક વસ્તુઓ પરથી આ જનતા પાસેથી ટેક્સ ઉઘરાવો છો અને જનતાને જવાબદારી લેવા માંગતા નથી. સવાલ પૂછે તો કહો છો કે તમે એજન્ડા લઈને આવ્યા છો. કઈ પ્રકારના લોકો છો તમે? શરમ જેવું કઈ છે કે નહીં તમારામાં? કોઈ પણ દુર્ઘટના સર્જાય, મુખ્યમંત્રી ગૃહમંત્રી જાય છે ત્યાં, આશ્વાસન આપે છે, ફોટા પડાવે છે અને પાછા આવી જાય છે. પછી શું? શું જે લોકોએ પોતાના વાલ સોયા ગુમાવ્યા છે એને મળી જાય છે? ન્યાય મળે છે? કયા અધિકારીને અત્યાર સુધીમાં એવી સજા થઈ છે જેનાથી દાખલો બેસી જાય કે બીજા આવી બેદરકારી ના દાખવે? જણાવો મને, આટલી બધી દુર્ઘટનાઓ છેલ્લા 5 વર્ષમાં થઈ છે, શું તક્ષશિલાના પીડિતોનો ન્યાય મળ્યો છે? રાજકોટ ગેમ ઝોનના પીડિતોને ન્યાય મળ્યો? મોરબીના પીડિતોને ન્યાય મળ્યો? ડીસા અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળ્યો? હરણી બોટ કાંડના પીડિતોને ન્યાય મળ્યો? અને ન્યાય માંગવા જાય તો એને એવું કહેવાનું કે તમે એજન્ડા લઈને આવ્યા છો? આ કઈ પ્રકારની સંવેદનશીલ સરકાર છે? આને તમે સંવેદનશીલ કહેતા હોય તો હવે મારે એ પૂછવું પડશે કે સંવેદનહીન કોને કહેવાય? જો આ સંવેદનશીલતા હોય તો. મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી, વાહ રે વાહ, જોઈ લીધો તમારો મૃદુ ચહેરો. તમને પોતાના બાળક ગુમાવનારા માતા પિતામાં પણ એજન્ડા દેખાય છે, ન્યાય માંગવા આવનારા તમને એજન્ડા લઈને આવનારા દેખાય છે. આટલી બધી સંવેદનહીનતા ક્યાંથી લાવો છો તમે લોકો? ગુજરાતની જનતાને તો હવે એટલું જ કહેવાનું છે કે ન્યાયની અપેક્ષા ના રાખશો આ સરકાર પાસેથી તો બિલકુલ નહીં. નાઈ નાખજો આજે ન્યાયનું, કોઈને ન્યાય મળવાનો નથી. અને જો ન્યાય માંગવા જશો ને તો જાહેરમાં આ જ રીતે અપમાનિત થશો. પોલીસનો અને બળનો ઉપયોગ કરીને તમારું મોઢું બંધ કરાવવામાં આવશે, તમને સભામાંથી કાઢી મૂકવામાં આવશે, પણ જવાબ નહીં આપવામાં આવે કે શા માટે સુરક્ષા વ્યવસ્થા નહોતી, કેમ આટલી બેદરકારી દાખવવામાં આવી, શા માટે આટલા જીવો કમોતે આટલા લોકો મર્યા, શા માટે, અને ન્યાય શા માટે નથી મળી રહ્યો, શા માટે કોઈ અધિકારી ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી કે કોઈ દાખલો બેસે, શા માટે? સવાલ પૂછવાના નહીં. આજકાલ તો એ પણ પ્રોબ્લેમ છે, વધારે સવાલ પૂછો તો પણ એફઆઈઆર ફાટી જાય. એવા સમયમાં આપણે જીવી રહ્યા છીએ કે વધારે પડતા જો સવાલ પૂછાઈ જાય કે વધારે કંઈ કહેવાય જાય ને તો પણ આ લોકો આપણને કાયદાકીય આટીઘૂટીમાં નાખીને એન can પ્રકારે મોઢું બંધ કરાવવાની કોશિશ કરે છે. ત્યારે હવે એટલું જ કહેવાનું છે કે થોડોક તો ડર રાખો, જો ભગવાનમાં માનતા હોય તો થોડોક તો ડર રાખો અને કંઈક તો થોડી શરમ જેવું રાખો. પોતાની જાતને સંવેદનશીલ ગુજરાતના મુખ્યમંત્રી કહો છો અને આટલી બધી સંવેદનહીનતા છે તમારામાં, આજે આખા ગુજરાતે જોઈ લીધી. છેલ્લે એટલું જ કહેવાનું કે હવે ન્યાયના નામે નાહી નાખજો ગુજરાતીઓ, ભારતના લોકો, કારણ કે આજની ડેટમાં સવાલ પૂછવા એ અપરાધ છે અને ન્યાય માંગવો એજન્ડા થઈ ગયો છે. મળીએ નવા વિડીયોમાં નવા વિષય સાથે, ત્યાં સુધી આવજો.